અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાળગોન ગામ ખાતે મારામારી થતા ઈજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાળગોન ગામે મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવની હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ રાળગોન ગામ ખાતે કોઈપણ કારણોસર મારામારી થઈ હતી, જેમાં ગોહિલ મજબૂતસિંહ નામના વ્યક્તિને ગંભીર ઈજા થતા તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર મોકલવામાં આવ્યા હતા. જોકે આ મારામારીના બનાવમાં સામા પક્ષે પણ કિરીટસિંહ બહાદુરસિંહ ગોહિલ નામના વ્યક્તિને પણ ઈજા થતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.